નમસ્કાર, જય હિન્દ, જય માતાજી મિત્રો. આજે અમે આવી ગયા છીએ આપની વચ્ચે એક તદ્દન નવા માધ્યમની સાથે, જેનું નામ છે THE VAVAD. THE Vavad એટલે આપણા વતનની વાતોનું વંટોળ. The Vavad એટલે તમારા ટીવી અને મોબાઈલમાં તમારી જ આસપાસ બનતી ઘટનાઓને વાચા આપતું એક ઉત્તમ માધ્યમ. સમાચાર, સફર અને સંવાદની અમારી આ નવી યાત્રામાં આપ સૌનો સાથ, સહકાર અને આશીર્વાદ અમારા માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. વિકાસશીલ ભારત અને ગતિશીલ ગુજરાતના તમામ જિલ્લાઓ, તાલુકાઓથી લઈ અને ગામડાઓ સુધીના તમામ સમાચારોને વાચા આપતું માધ્યમ એટલે આપણું THE Vavad. ગુજરાતના કેટલાય મહાનુભાવો અને વ્યક્તિ વિશેષ સાથે ઇન્ટરવ્યુ અને સીધો સંવાદ એટલે THE Vavad.
મિત્રો, ઓછા સમયમાં મહત્તમ માહિતી, સમાચાર અને મનોરંજનનું એકમાત્ર સરનામું એટલે THE Vavad.
પહેલાના સમયમાં આપણે ત્યાં વાવડ આવતા હતા. એ વાવડને આજના ડિજિટલ માધ્યમમાં મૂકી અને આપના સુધી પહોંચાડવાની જવાબદારી હવે ધ વાવડની છે. આપણા ઐતિહાસિક સ્થળો અને અર્વાચીન જગ્યાઓની યાદગાર સફળ એટલે THE Vavad.